અને કચ્છના લોકો ન ભણે, એ જો ભણશે તો અમને પ્રશ્ન કરશે, એ બીકના કારણે આ લોકો કચ્છના લોકો સાથે અન્યાય કરી રહ્યા છે. હાલ આમ તો તમે હું જેમ સમજણો થયો છું ને, કચ્છની અંદર શિક્ષકો નથી. શાળાઓ છે તો શાળાની અંદર દીકરાઓ દીકરીઓ ભણવા જાય છે, પણ શિક્ષક નથી. એટલે બહુ દુઃખની વાત છે. આ પ્રશ્નો પ્રજાના પ્રતિનિધિઓને ઉકેલવા પડે, પ્રજાના પ્રતિનિધિઓને આગળ આવીને આમનો રસ્તો કાઢવો જોઈએ. ખાસ તો આનામાં પ્રજાને જાગવા જેવું છે. કચ્છની ખમીરવતી પ્રજા જે કહેવાતી ને, એ ક્યાંક પોતાનું ખમીર ખોઈ રહ્યું હોય એવું ક્યાંક દેખાઈ રહ્યું છે, એવું ક્યાંક લાગી રહ્યું છે. કદાચ ઘણાને દુઃખ લાગશે તો લાગે તો ભલે લાગે, કારણ કે જો તમે તમારા દીકરાના ભવિષ્ય માટે, તમારા દીકરીના ભવિષ્ય માટે જો આગળ નથી આવી શકતા, તો આનાથી માથે કોઈ મોટું દુઃખનું વિષય જ નથી.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. કચ્છ જિલ્લામાં શિક્ષકોની જે ઘટની સમસ્યા છે, કેટલાય વર્ષોથી એ સમસ્યા ચાલી રહી છે. આ સમસ્યાની વાત કરીએ તો લગભગ અંદાજિત ત્રીસેક વર્ષ કે પચીસ થી ત્રીસ વર્ષ થયા છે, કચ્છ જિલ્લામાં કાયમી શિક્ષકોની ઘટ જ હોય છે અને એ ઘટ જ્યારે જ્યારે નિવારાય છે ત્યારબાદ જે શિક્ષકો છે એ પોતાના જિલ્લામાં બદલી કરાવી લેતા હોય છે અને કચ્છ જિલ્લામાં કાયમી શિક્ષકોની ઘટ જોવા મળી હતી. ગયા વર્ષે તો એક સમય એવો આવ્યો હતો કે જ્યાં નવ હજાર ત્રણસો જેટલા શિક્ષકોની જરૂરિયાત હતી, એની સામે તેતાલીસો ને સાત શિક્ષકોની ઘટ હતી. પછી નવા શિક્ષકો ભરતી થયા અને ગયા અને એ આંકડો એ એની કહાની અલગ કે છે. પરંતુ હાલમાં કચ્છ જિલ્લાની એવી હાલત છે કે કચ્છ જિલ્લામાં શિક્ષકોની કાયમી ઘટ રહે છે અને એનો જે નુકસાન થઈ રહ્યો છે એ આપણી આવનારી ભાવિ પેઢી ઉપર નુકસાન થઈ રહ્યો છે. એ બાબતે આપણી સાથે વાત કરવા માટે કેડી જાડેજા છે. કેડી, સ્વાગત છે તમારું. કેડી, શિક્ષકોની ઘટ, ચર્ચાઓ, આંદોલનો, ધરણા ઘણા બધા થયા, પરંતુ પ્રશ્ન તો એનો એ જ રહ્યો છે, શું એનો કોઈ કાયમી સમાધાન શોધી શકાય?
ખાસ તો હું આપની ચેનલનો આભારી છું કે આપે કચ્છના સળગતા પ્રશ્નને આપ પ્રજા સમક્ષ લઈ રહ્યા છો અને ઉજાગર કરી રહ્યા એ બદલ. ખાસ તો આનામાં પ્રજાને જાગવા જેવું છે. કચ્છની ખમીરવતી પ્રજા જે કહેવાતી ને, એ ક્યાંક પોતાનું ખમીર ખોઈ રહ્યું હોય એવું ક્યાંક દેખાઈ રહ્યું છે, એવું ક્યાંક લાગી રહ્યું છે. કદાચ ઘણાને દુઃખ લાગશે તો લાગે તો ભલે લાગે, કારણ કે જો તમે તમારા દીકરાના ભવિષ્ય માટે, તમારા દીકરીના ભવિષ્ય માટે જો આગળ નથી આવી શકતા, તો આનાથી માથે કોઈ મોટું દુઃખનું વિષય જ નથી. હાલ આમ તો તમે હું જેમ સમજણો થયો છું ને, કચ્છની અંદર શિક્ષકો નથી. શાળાઓ છે તો શાળાની અંદર દીકરાઓ દીકરીઓ ભણવા જાય છે, પણ શિક્ષક નથી. એટલે બહુ દુઃખની વાત છે. આ પ્રશ્નો પ્રજાના પ્રતિનિધિઓને ઉકેલવા પડે, પ્રજાના પ્રતિનિધિઓને આગળ આવીને આમનો રસ્તો કાઢવો જોઈએ. પણ પ્રતિનિધિઓ, આજના પ્રતિનિધિઓ જે છે એ ક્યાંક ને ક્યાંક સામખિયાળી ટોલ ટેક્સ લંઘી જાય એટલે એમનો શું છે કે વલણ છે એ અમદાવાદ તરફ, ગાંધીનગર ઈ તરફનું થઈ જાય છે. કચ્છની પ્રજાને ક્યાંક ને ક્યાંક ભૂલી જાય છે કે અમને જે વોટ મળે છે એ કચ્છમાંથી મળે છે. અને મારે એ તમામે તમામ પ્રતિનિધિઓને કહેવું છે કે હજી પણ સમય છે, જાગો, નહીં જાગો તો કચ્છના તમામે તમામ ગામમાં જો જરૂર પડશે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરાવશું, કારણ કે હવે અમારી પાસે બીજો કોઈ રસ્તો નથી. નોટામાં પણ વોટિંગ કર્યું, બીજા પક્ષોમાં વોટિંગ કર્યું, પણ હવે વસ્તુ એક જ છે કે જો ચૂંટણીનો બહિષ્કાર થાય, ગામે ગામથી વોટિંગ જ ન થાય ને તો જ આ નેતાઓ લોકો જાગશે. કારણ કે હવે અમને ખબર પડી ગઈ, અમે ગમે તેમ કરી અમે જીતવાના જ છીએ, એટલે અમને કોઈની જરૂર નહીં. અમારે ખાલી પબ્લિક આવે, વોટ આપી જાય, પછી અમે એમના સરકાર છીએ. પાંચ વર્ષ સુધી અમારે ખાલી ઓપનિંગ જ કરવું છે, આવું જ કરવું છે.
કોઈ પૂછવાનું
અને કચ્છના લોકો ન ભણે, એ જો ભણશે તો અમને પ્રશ્ન કરશે, એ બીકના કારણે આ લોકો કચ્છના લોકો સાથે અન્યાય કરી રહ્યા છે. અને ખાસ કરીને મારે તમારા માધ્યમથી પાછો વડીલોને કેવું છે, પાછો વાલીઓને કેવું છે, તમે રસ્તા ઉપર આવો, તમે બહાર નીકળો. વચ્ચે જેમ અમુક આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના ગજુભા જાડેજા અને અમુક સંગઠનો અમે બધા સાથે મળી આ મુહિમ ચલાવી, આવેદન આપ્યા, કલેક્ટર સાહેબને મળ્યા, જિલ્લા શિક્ષણ અધિકારીને મળ્યા, જિલ્લા પંચાયતના પ્રમુખને મળ્યા, ધારાસભ્યને મળ્યા, પણ આનો ક્યાંય કોઈ રસ્તો આવતો નથી.
નથી. બિલકુલ બિલકુલ.
અને એના માટે ક્યાંક ને ક્યાંક આ લોકો સીએમ ને જઈ આવ્યા, મિટિંગ કરી આવ્યા, સન્માન થઈ ગયું, બધું થઈ ગયું, પણ કચ્છ માટે સ્પેશિયલ ભરતીનો વાયદો પણ થયો, નિમણૂક ત્યાં નિવૃત્તિ એવા વાયદા પણ થયા, પણ હાલ તમે જોઈ રહ્યા છો છેલ્લા દસ દિવસમાં સાડત્રીસ જેટલા શિક્ષકો પોતાના વતન માટે અહીંયાથી રાજીનામું આપીને ભાગવા તૈયાર છે. એટલે કહેવાનો મતલબ છે કે આ જે લોકો બહારેથી આવે છે એ લોકોને ખાલી ને ખાલી પોતાની નોકરીનું પડ્યું છે, પોતાના જ સ્વાર્થનું પડ્યું છે. કદાચ દુઃખ લાગતું હોય તો ભલે લાગે, કારણ કે તમે તમારા સ્વાર્થ માટે આવો છો, નહીં કે કચ્છના કોઈ ભવિષ્ય માટે. જ્યારે નિમણૂક થઈ, જ્યારે ઓર્ડર મળતા હતા ત્યારે તમારા બધાના રવૈયા અલગ હતા ને અત્યારે તમને જોબ મળી ગયા પછી પણ તમારા રવૈયા અલગ છે. જો હમ
એમ નહીં કેડી, જ્યારે નિમણૂક ત્યાં નિવૃત્તિની વાત થઈ, એનો પણ અમલવારી ન થઈ.
હમ હમ
ત્યારબાદ વિદ્યા સહાયકોની ભરતીની વાત થઈ, એ પણ નથી થતી. તો આજની તારીખમાં જોઈએ તો વિદ્યાર્થીઓ પાસે તો શિક્ષક છે નહીં, ને શિક્ષક નહીં હોય તો એ વિદ્યાર્થીમાં બુદ્ધિનું સિંચન કોણ કરશે?
હમ
અને જો વિદ્યાર્થીઓમાં બુદ્ધિનું સિંચન થાય તો એ પ્રશ્ન પૂછતા થાય. એટલે ઈરાદાપૂર્વક સત્તામાં બેઠેલા લોકો કચ્છના લોકોને અથવા ગુજરાતના લોકોને ટૂંકો રાખવા માંગે છે.
આ સો ગુણ સત્ય વાત છે અને સત્ય હંમેશા કરવું જોઈએ છે કે આ લોકોની એક જ નીતિ છે. કચ્છના લોકો હોય, ગુજરાતના લોકો છે, જે અંતરિયાળ વિસ્તારો છે અહીંયા શિક્ષકો પૂરા ના આપો, ત્યાં એમને શિક્ષણ પૂરું ન મળવું જોઈએ અને એ લોકો પશુપાલન અને ખેતીમાં જ પડ્યા રહે. અને હવે તો એમની પાસે ખેતીની જમીન પણ જૂટવાઈ રહી છે, તમે જોઈ રહ્યા છો.
હમ
એટલે આ લોકો પાસે મજૂરી સિવાય બીજો કોઈ રસ્તો જ ન હોવો જોઈએ. સવાર થાય ટિફિન લઈને મજૂરી કરવા જાઓ, સાંજે આવીને સુઈ જાઓ, પાછું સવારથી આ જ વસ્તુ. એટલે આ લોકોની નીતિ છે કે કચ્છના લોકોને શિક્ષણથી વંચિત રાખો, કચ્છના લોકોને જેમ બને તેમ નિરીક્ષિત શિક્ષણનો શિક્ષિત જ ન થવા જોઈએ કે જેના જો શિક્ષિત થશે તો પ્રશ્નો પૂછશે. એટલે આનામાં આપણા જે નેતાઓ છે એનો તો મુખ્ય ફાળો છે જ, પણ સાથે સાથે હું તો એમ કહું સીએમ અને પીએમ નો પણ મુખ્ય ફાળો છે. જો પીએમ અને સીએમ અહીંયા આવીને મોટા તાફા કરતા હોય, રણ ઉત્સવ કરે છે, આટલા આટલા બધા પ્રોગ્રામો કરતા હોય, અબજોનો અહીંયાથી ખનીજનું બધું લઈને ગુજરાતનું ભરણ કરતા, તો કચ્છના લોકોને શિક્ષણ શેના માટે નથી આપતા? તો આનામાં આ મારો આપના માધ્યમથી કહ્યું છે કે આનામાં મોટામાં મોટી ભાગીદારી હોય તો સીએમ ની પણ છે અને વડાપ્રધાન સાહેબ મોદી સરકાર જે મોદી સાહેબ કે છે એમની પણ છે. કારણ કે તમે કચ્છના જો પનોતા પુત્ર તરીકે કહેવાતા હો તો કચ્છની તમે શું પનોતા જેવું કર્યું?
શું કર્યો શું છે?
તમે કચ્છ માટે કર્યું શું છે? ખાલી ને ખાલી તાયફાઓ, ખાલી ને ખાલી પ્રોગ્રામો, ખાલી ને ખાલી લોકોને મીઠી વાતો કરીને ઓલું બનાવવાના ધંધા કરે છો તમે.
અગત્યનો પ્રશ્ન એ છે, કેમ કે કચ્છ જિલ્લા માટે અલગ ભરતી બોર્ડની ઘણી બધી વાત થઈ, બોર્ડરનો જિલ્લો છે, ઇન્ડિયાનો સૌથી મોટો જિલ્લો છે અને વિશેષ ભાષા છે, કેમ કે કચ્છમાં પણ અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભાષાઓ બોલાતી હોય, તો એ બધે ક્રાઇટેરિયા અલગ કચ્છ માટે અલગ ભરતી બોર્ડ માટેના સંપૂર્ણ ક્રાઇટેરિયા છે.
હમ સો ટકા. હમ જી, જો
શું એ થાય તો વલું થાય એમ છે?
સો ટકા છે. જો લોકલ તાલુકા વાઇઝ અમુક તાલુકાના અમુક વિસ્તાર કહેવાય ને, કચ્છની મેઇન વસ્તુ છે કે બાર ગામ હોય બોલી બદલાય, તો ઈ વિસ્તારોમાં જે ગઢવી છે તો ગઢવીઓના વિસ્તારમાં અલગ ભાષા હોય, દરબારો છે તો દરબારોમાં અલગ, સોઢા છે તો એની અલગ ભાષા છે, જાડેજાઓની અલગ ભાષા છે, એક ભાષા છે ગુજરાતી.
બોલી બદલાય, બિલકુલ.
એટલે આમ દરેક વિસ્તાર દરેક પ્રાંતમાં તમે જ્યાં જ્યાં વાગડ છે તો અલગ ભાષા છે.
હમ
એટલે કચ્છ એક બહુ મોટો વિસ્તાર છે, એના અલગ અલગ વિસ્તારો છે, એનામાં અલગ અલગ ભાષાઓ બોલાઈ રહી છે. તો કચ્છના જો લોકલ તાલુકા વાઇઝ અને જો કચ્છને અલગ ભરતી બોર્ડ આપવામાં આવે અને કચ્છના લોકલ જ ભરતી થાય તો આ પ્રશ્ન નિવેડી શકાય અને આ વસ્તુ શક્ય છે, નથી એમ નથી. જો શંકરસિંહ વાઘેલાની સરકાર આ નિર્ણય કરી શકતી હોય, તાલુકા વાઇઝ ભરતી કરી શકતી હોય, તો ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કેમ ન કરી શકે? કારણ કે આ કોઈ મોટી વસ્તુ નથી, અગાઉ બનેલી વસ્તુ છે.
હમ
જો આગળ કદાચ ન બનેલી હોય તો આપણે એને સમજી શકીએ, પણ આ એક સરહદી વિસ્તાર છે, આ હર વખતનો તકલીફ રહ્યું છે. જ્યાં જ્યાં આવા સરહદી વિસ્તાર હોય, જ્યાં જ્યાં આવા પછાત તાલુકા હોય, ત્યાં એક પ્રાથમિકતા આપી અને એ તાલુકાના યુવાનોને પ્રતિભા જે પણ બહાર કાઢવા માટે અથવા તો મોકો પણ આપવો જોઈએ, રોજગારી પણ વધે, પ્લસ લોકલ હશે તો એ કંઈક મહેનત કરશે.
હમ
અત્યારે જો બહારેથી આવશે એને તો શું છે, હું બે વર્ષે, પાંચ વર્ષે, છ વર્ષે ભાગી જ જવાનો છું, એટલે ઈ એના પ્રમાણમાં ધ્યાન આપશે. પણ કાયમી ખબર જ છે કે મારે કચ્છમાં જ રહેવું છે, કચ્છના આ તાલુકામાં જ આ જ ગામમાં મારે રહેવું છે, તો એ પછી છોકરાઓ પાસે એટલું મહેનત કરશે અને કચ્છનું શિક્ષણ સ્તર જે નીચું ગયું છે એ ઊંચું પણ આવી શકે છે.
હવે બહુ અગત્યનો પ્રશ્ન છે, કેમ કે આપણે ચિંતા કરી રહ્યા છીએ, આપણે સમાચારો કરી રહ્યા છીએ, વાલીઓ પણ હેરાન થયા છે, પરંતુ જેની જવાબદારી છે, છ છ ધારાસભ્યો છે, સાંસદ છે, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, અન્ય બોડીઓ જે બનેલી છે, આ એમની જવાબદારી છે.
હમ
એમનું જે મૂંગું મૌન છે એ કચ્છ માટે કેટલો ઘાતક છે?
એ કહીને આમ આપઘાત કરવા જેટલું કહીને એટલું ઘાતક છે. જેમ કહીને કોઈક માણસ આપઘાત કરે છે એટલું ઘાતક છે. ધારાસભ્ય છે, ત્રણ ત્રણ ટર્મના સાંસદ છે, બરોબર છે, એક જ સાંસદ ત્રણ ટર્મથી છે અને ભાજપની મેઇન બોડીમાં છે. એટલે આપણે કહીએ કે આપણા માટે દુઃખની વાત કે આપણી પાસે નેતા છે પણ ખાલી નામ પૂરતા નેતા છે અને માયકાંગલા નેતા છે. હું તો ચોખ્ખી કહીશ કે માયકાંગલા નેતા છે. જો તમે તમારા વિસ્તારનો, તમારા જે જગ્યાથી તમે ચૂંટાઈને એક ખુરશી ઉપર બેઠા છો, જો તમે એ પ્રજા માટે કાંઈ ન કરી શકતા તો તમે આગળ કદાચ તમને કાલે સીએમ બનાવી દે કે પીએમ બનાવી દે, તમે કાંઈ કરી શકવાના નથી.
કોઈ વસ્તુ કોઈ
એટલે મારે એ રાજકીય પક્ષને પણ કેવું છે, જો આવા નમાલા નેતાઓને તમારે ભેગા કરવા હોય તો એના કરતા આને ન કરતા. અને આનામાં મારી દર વખતે હું કચ્છ લડાયક સંઘમાંથી અને એક કચ્છી તરીકે પાછો કહું છું, જો હજી પણ તમે આ નમાલા નેતાઓ અને રાજકીય પક્ષો આવની કરતા રહેશો તો ન છૂટકે અમારે કચ્છ અલગ રાજ્યની માંગણી કરવી પડશે. એના માટે કદાચ અમારે લોહી વેરવા પડશે તો અમે એ પણ કરવા તૈયાર છીએ. કારણ કે જો કચ્છને ક્યાંક ને ક્યાંક ભાંગતું ભાંગતું દેખાઈ રહ્યું છે, જો ભવિષ્યમાં હજી પણ આ નેતાઓ નહીં સમજે તો અમારે કચ્છ કચ્છ અલગ રાજ્ય માટે પણ અમે માંગણી કરશું.
દર્શક મિત્રો, તમે વિચાર કરો કે જે જિલ્લામાં જે પાયાની જરૂરિયાત છે, માત્ર શિક્ષાની વાત નથી, આરોગ્યની વાત કરીએ તો આરોગ્યમાં પણ ખૂબ મોટી ઘટ છે, રેવન્યુની વાત કરીએ તો એનામાં ખૂબ જ મોટી ઘટ છે, પરંતુ આ શિક્ષાનું અગત્યતા એટલા માટે છે કે એ આપણી આવનારી પેઢીનું નિર્માણ કરશે. જે શિક્ષક છે એ આપણા બાળકોમાં જે જ્ઞાનનું સિંચન કરશે, સંસ્કારોનું સિંચન કરશે, પરંતુ શિક્ષક જ નથી તો આપણા બાળકો કઈ રીતે ભણશે અને કઈ રીતે એમનામાં બુદ્ધિનું સિંચન થશે? આ અગત્યનો પ્રશ્ન એટલા માટે છે કે કે રેવન્યુમાં કદાચ કોઈ કર્મચારી નહીં હોય તો બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ રહીને કામ થશે, પરંતુ જો શિક્ષકો નહીં હોય તો આપણી આવનારી પેઢી આખી આખી બરબાદ થઈ જશે એવું સુનિશ્ચિત છે. કેડી, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ.
Thank you.
તો દર્શક મિત્રો, તમે વિચારો કે કચ્છ જિલ્લાની આવી શિક્ષક છે, આવી શિક્ષણ જે નીતિઓ રહી છે એના કારણે વર્ષોથી શિક્ષકોની ઘટ છે. વર્ષોથી શિક્ષકોની ઘટ હોવા છતાં પણ જો આપણા નમાલા ધારાસભ્યો, સાંસદ, જિલ્લા પંચાયતના જે પ્રમુખો, મંત્રીઓ, સંત્રીઓ જો ન બોલી શકતા હોય તો આપણે વોટ જેને આપ્યા છે એ વોટનો હિસાબ માંગવાનો સમય આવી ગયો છે. અને જો તમે એમના કાન નહીં સાંભળો તો આવનારા દિવસોમાં આનાથી પણ ખરાબ પરિસ્થિતિ થશે તેવું ચિતાર મને દેખાઈ રહ્યું છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતીશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.